નમસ્કાર, મારું નામ છે જિજ્ઞેશ ધોળકિયા, રાજકોટ જિલ્લો, જસદણ તાલુકો, શ્રી વડોદ પ્રાથમિક શાળા. મારા ઇનોવેશનનું નામ છે મારા અક્ષર સુંદર અક્ષર. તો મારા અક્ષર સુંદર અક્ષર એવો મારો જ્યારે ટોપિક છે ત્યારે હું શરૂઆતમાં મારા બાળકોને કર્સિવ રાઇટિંગ ઇંગ્લિશમાં કરાવતો હતો અને આની પહેલાં 2020, 21, 22ની અંદર મેં કર્સિવ રાઇટિંગ બાળકોને કરાવેલા. બાળકોને એકદમ સુંદર અક્ષર થતા કર્સિવ રાઇટિંગ. પણ સમસ્યા એ થઈ કે જ્યારે બાળકો આવા સરસ મજાના અંગ્રેજી કર્સિવ રાઇટિંગ કરે છે તો એના એ જ બાળકોને એવો પ્રશ્ન એવો થયો કે સર, અમારા ગુજરાતીના અક્ષરનું શું? જ્યારે અમે ગુજરાતીના અક્ષર લખીએ છીએ ત્યારે અમને કોઈને બતાવવાની શરમ આવે છે, વર્ગની અંદર બતાવવામાં શરમ આવે છે કે વાલીઓને બતાવવાની શરમ આવે છે. તો ગુજરાતી અક્ષર કઈ રીતે સુધારવા? તો એ મેથડ ઉપરથી જ મેં એવું વિચાર્યું કે ભાઈ, હું જે અંગ્રેજીમાં કરાવી શકું છું તો ગુજરાતીમાં શા માટે ન કરાવી શકું? તો ગુજરાતીમાં સેમ એ મેથડ ઉપરથી મેં ફોર લાઇન બુક લેવડાવી. ફોર લાઇન બુકની અંદર એકે એક લેટર છે એ લખી દીધા છે. મેઇન તો જોઈ કે ગુજરાતીમાં અક્ષર શા માટે ખરાબ થાય છે. તો ગુજરાતીમાં મૂળ બાળકો પહેલેથી મૂળા અક્ષર જ જ્યારે ખરાબ કરે છે તો એ બેઝ સુધારવાનું મેં ચાલુ કર્યું. એટલે એક પછી એક એને લેટર છે એ લખાવ્યા છે, એની ઉપર એ પ્રેક્ટિસ કરશે અને ધીરે ધીરે કરીને આવી રીતે તમામ લેટર્સ છે એ પૂરા કરશે. લેટર્સ પૂરા કરીને ત્યાર પછી ધીમે ધીમે એ શબ્દો ઉપર આવે કે શબ્દો સાદા શબ્દો લખે અને સાદા શબ્દો ઉપર પણ આપણે કરેક્શન એને આપીએ કે તો અહીંયા ભૂલ કરી છે. આવી રીતે ધીમે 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 એ આગળ પ્રેક્ટિસ જતાં એક સમય એવો આવશે કે એ સારો એવો ફકરો લખી શકે છે. અને આ ફકરાની અંદર પણ વચ્ચે હું પેન્સિલથી લીટી કરાવું છું અને પેન્સિલથી લીટીના માપથી એને ખબર પડે કે મારે કેટલી દિશામાં કેટલી યોગ્ય અંતરના અક્ષર કરવા. તો એની સાથે સાથે માત્ર ત્યાં જ પૂરું નથી થતું, સારા અક્ષર કરવામાં બાળકો છે સમય ખૂબ લે છે, તો એનું જે સમય છે એ મેન્ટેન કરવા માટે પણ મેં એને સૂચના આપેલી કે ભાઈ, શરૂઆત તમે કરો છો તો સ્ટાર્ટ ટાઈમ લખો, એટલે સ્ટાર્ટ કેટલા વાગે કર્યું અને એન્ડ કેટલા વાગે કર્યું. દરરોજની 10 લીટીનો ફકરો લખવાનો અને માની લો કે આજે એને 10 લીટીનો ફકરો લખવામાં 10 મિનિટ થઈ છે, તો આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ કે 15 દિવસોમાં એની મિનિટમાં ઉત્તરોત્તર ઘટાડો થવો જોઈએ. એટલે જે રીતે 10 મિનિટ થઈ હતી તો એ રીતે એની 8 થવી જોઈએ, પછી 7 થવી જોઈએ, એવી રીતે ગ્રેજ્યુઅલી એની સમયમાં ઘટાડો થતો જાય. તો આ સાથે સાથે મારા શાળાના અંગ્રેજીના અક્ષરો તો બાળકોના સુધર્યા, પણ સાથે સાથે ગુજરાતીના પણ ખૂબ જ અક્ષરો સુધર્યા અને તમામ જે ધોરણ 1થી 8ની અધ્યયન નિષ્પત્તિઓ છે એ મારે સિદ્ધ થઈ. નમસ્કાર.